જય શ્રી કૃષ્ણ. જો આજે આપણે ગાંઠિયાનો લોટ લઈ લીધો છે, મતલબ ચણાનો લોટ, બેચનનો. જો આપણે લોટ લઈ લીધો છે અને ચાળી લેવાનો છે. ચાળવાનો શું કામ કે જો અંદર આપણે લોટમાં ગાંઠું પડી ગયેલી હોય એને આપણે સરખોથી ચાળી લેવાનો છે. એકદમ સરસ જો આપણો લોટ સળાઈ ગયો છે. હવે એમાં આપણે અજમા નાખવાના છે. અજમા જો બે ચમચી અજમા લઈ લીધા છે. અજમા આપણે લોટમાં નાખી દેવાના છે આવી રીતે મસળીને. અને જો આપણે મરી પાવડર લીધો છે, બ્લેક મરી પાવડર, એ નાખવાનો છે લોટમાં. ને નિમક નાખી દેવાનું છે સ્વાદ અનુસાર. તમે વધારે ખારું ખાતા હો તો વધારે નાખવાનું, નકર મીડિયમ નાખવાનું. અને આવી રીતના બધો લોટને મિક્સ કરી લેવાનો. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. અને આપણે આજે ગાંઠિયા બનાવવાના છે, ઝારાની મદદથી ગાંઠિયા બનાવવાના છે. જો આપણે અડધી વાટકી તેલ લઈ લીધું છે, આપણે પાંચસો ગ્રામ લોટ લીધો છે. પાંચસો ગ્રામ લોટમાં અડધી વાટકી તેલ, અડધી વાટકી પાણી અને આપણે સોડા નાખવાનો છે. એક અડધી ચમચી જેટલો સોડા નાખવાનો છે, આખી ચમચી નથી લેવાનો, અડધી ચમચી લેવાનો છે. અને મિક્સરમાં આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. જો આવી રીતના મિક્સરમાં નાખી અને બે આંટા ફેરવી લઈએ એટલે એકદમ જાડું થઈ જશે આપણું તેલ, પાણી અને સોડા જો ફૂલી જશે. પછી આનાથી આપણે લોટ બાંધવાનો છે. આપણે તેલ મૂકી દેવાનું છે ગરમ અને પછી લોટ બાંધવાનો છે. આપણે લોટ બાંધી રહીએ ત્યાં આપણું તેલ ગરમ થઈ જાય. લોટ કેવી રીતના બાંધવો બધું ધ્યાન રાખવાનું છે, કેવી રીતના કેટલું પાણી જોઈએ, કેવી રીતના કરવું એ મહત્ત્વનું છે. બધું માપ સાથે લેવાનું છે. માપ સાથે લેશો તો સારું બનશે. આવી રીતના મિક્સ કરેલું આપણું પાણી, તેલ, સોડા બધું લોટમાં એડ કરી દેવાનું છે આવી રીતના. અને જરૂર પડે એ પ્રમાણે જરૂર મુજબ પાણી નાખવાનું છે. લોટ કેવી રીતના બાંધવો અને કેવો એ હું તમને આગળ બતાવીશ પાછું. જો આવી રીતના જો જરૂર મુજબ પાણી નાખતું જવાનું છે. જો કેવો સરસ લોટ તૈયાર થઈ ગયો છે. અને લોટ કેવો કેવો અને કેવો રાખવો એ હું આગળ તમને બતાવીશ. ગાંઠિયા કેવી રીતના બનાવવા. જો આપણે ઝારાને તેલ લગાવી દેવાનું છે, બંને સાઈડ, આગળ અને પાછળ બંને બાજુ તેલ લગાવી દેવાનું છે. આખા ઝારામાં સરખું તેલ લગાવી દો તો લોટ ઝારાએ ચીપકે નહીં, નીચે પણ અને ઉપર પણ. આવી રીતના લોટ લઈ લેવાનો છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે અને પાણીવાળો હાથ કરતો જવાનો છે, તો આપણો લોટ જલ્દીથી આપણા હાથથી આમ આપણે એકદમ પ્રેસ આપીએ એટલે નીચે આપણે ગાંઠિયા પડી જાય. જો કેવા સરસ આપણા ગાંઠિયા તૈયાર થયા છે. આવી નવી નવી રેસીપી તમને કેવી લાગે છે? મારી આ ગાંઠિયાની રેસીપી સારી લાગે છે? નાનો વીડિયો બનાવ્યો છે કે તમને જલ્દીથી સમજમાં આવી જાય. તમને મારો વીડિયો ગમે છે તો કમેન્ટ કરીને કહેજો, તો હું આગળ બીજી નવી નવી રેસીપી બનાવી શકું. તમારે કઈ રેસીપી બનાવવી છે, શું વસ્તુ શીખવું છે તો તમે મને કમેન્ટ કરીને કહેજો, તો હું આગળ નવી રેસીપી બનાવી શકું. જો આવી રીતના ઝારાની મદદથી આપણે ગાંઠિયા ફેરવી લેવાના છે.
જ્યાં સુધી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી જારામાં લઈને આવી રીતે હલાવવાના કે ખખડી જાય એટલે આપણે બહાર કાઢી લેવાના છે. જો કેવા સરસ ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. જો આ લોટને આવી રીતના લેવાનો અને બહુ કડક નથી રાખવાનો, થોડો પાણીવાળો હાથ કરીએ એટલે આપણા હાથથી લોટ એકદમ હરે. જો એવી રીતના આપણે હાથનો નીચેનો ભાગ હોય એનાથી પ્રેસ કરવાનો છે. આવી રીતે પ્રેસ કરો એટલે નીચે ગાંઠિયા તૈયાર થઈ જાય. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આવા આવી રીતના નીચે આવી જવા જોઈએ જારામાં, અને જારો થોડો હલાવો લોયા સાથે એટલે બધા ગાંઠિયા નીચે પડી જાય. અને લોટ એકદમ સારો, સારી ક્વોલિટીનો લેવાનો અને સારો લેવાનો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.